વાવમાં રસાકસીના જંગની વચ્ચે ભાજપે વાવની બેઠક પર જીત હાંસલ કરી. કયા કારણોસર ગુલાબસિંહ રાજપૂતને એ સીટ જે છે તે ના મળી શકી તેના પર ચર્ચા કરવા આપણી સાથે વાવના સ્થાનિક પત્રકાર દિલુ ચૌધરી જોડાઈ ગયા છે. તમારું શું માનવું છે, ગુલાબસિંહને એ સીટ કેમ ના મળી, કોંગ્રેસની ક્યાં કચાશ રહી ગઈ?
જો ચૂંટણી તો જે લડ્યા એમાં કોંગ્રેસની એવું ક્યાંય કચાશ રહી ગઈ હોય એવું મને લાગ્યું નથી, કારણ કે આમાં જે ચૂંટણી લડાઈ એની અંદર ગુલાબસિંહને એમને ખૂબ જ મહેનત કરી અને ગુલાબસિંહના વોટ, એમના સમાજના વોટ પણ ત્યાં ઓછા હતા, રજપૂત સમાજના પંદર એક હજાર મત હતા, તેમ છતાં પણ કોંગ્રેસ પાર્ટી જોડે જોડાયેલા લોકો અને કોંગ્રેસ સાથે જોડાયેલા બધા જ લોકોએ ખૂબ સારી મહેનત કરી, ભાજપ વાળાએ પણ સારી મહેનત કરી. પરંતુ જાતિવાદ બેન એવી વસ્તુ થઈ ગઈ છે બનાસકાંઠાની અંદર કે હવે જાતિઓથી ઉપર કોઈ નીકળી શકે એમ નથી અને જાતિથી વિશેષ અહીંયા કોઈ વિચારવા માટે તૈયાર નથી. તમે વિચાર કરો કે છ જિલ્લા પંચાયતોની અંદર ગુલાબસિંહની લીડ નીકળી, એટલે કે આ બાજુથી ચાલ્યા તો એટાથી લઈ અને શેખ વાવ ને વાવથી લઈને આ બાજુ સુઈગામ ને સુઈગામથી લઈ અને આ બાજુ ભાભર આવીએ એટલે એકસો ને સાત કિલોમીટરના વિસ્તારની અંદર ગુલાબસિંહની એટલે કે કોંગ્રેસની લીડ નીકળી, પરંતુ ખાલી ત્રેવીસ કિલોમીટરના વિસ્તારમાં એટલે કે સણવા, મીઠા અને ભાભર સિટી આની અંદર ભાજપની એટલી બમ્પર લીડ નીકળી કે લગભગ બે હજાર ત્રેવીસો મતે એઓ જીતી ગયા અને જે લીડ ગુલાબસિંહને મળેલી હતી પંદર સત્તર હજારની, એ લીડ કાપ્યા પછી પણ એટલી લીડે જીતી ગયા. એટલે ટૂંકમાં હવે કેવું થઈ ગયું છે, અત્યારે સમાજવાદ એ હાવી થઈ ગયો છે. જ્યારે geniben લડતા ત્યારે ગેનીબેનને આ જ વિસ્તાર, આજ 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 વીસ ત્રેવીસ કિલોમીટરના વિસ્તારમાંથી ગેનીબેનને લીડ મળતી. જ્યારે આ વખતે સ્વરૂપજી લડ્યા તો સ્વરૂપજીને લીડ મળી. એટલે આ કોઈ ભાજપની જીત નથી, આ કોઈ કોંગ્રેસની જીત નથી, આ જીત છે એ ઠાકોર સમાજની જીત છે. અને જે સમાજવાદને જે ઠાકોર સમાજ જે અહીંયા જેમની એકતાના જે દર્શન કરાવ્યા છે એના લીધે સાબિત કરી દીધું છે કે હવે આવનારા સમયની અંદર ઠાકોર સિવાય વાવ વિધાનસભાને જીતવી એ ખૂબ જ મુશ્કેલ ગણાવી શકાય.
ચૌધરી સમાજમાંથી માવજી પટેલ પણ જીતનો દાવો કરી રહ્યા હતા, ગુલાબસિંહ રાજપૂત પણ બહુ ઓછી લીડે તેઓ હાર્યા છે એવું કહી શકાય, આંકડો આપણી સામે છે. તો પછી કઈ રીતે ઠાકોર સમાજે તમે કહી શકો કે સ્વરૂપજી ઠાકોરને જ મતો આપ્યા છે?
swarupji thakor મત એટલે આપ્યા એટલે કે આમાં બૂથના ઓકડા છે બેન. આમાં જે માવજીભાઈ કહેતા હતા, દાવો કરતા હતા, તો માવજીભાઈને પાંત્રીસ ચાલીસ હજાર વોટ મળ્યા હોત તો એ સાબિત થતું હતું કે માવજીભાઈ ચૌધરી સમાજના બધા વોટ લઈ ગયા. માવજીભાઈને સત્યાવીસ હજાર વોટ મળ્યા તો એ સાબિત થયું કે ચાલીસ હજારનું મતદાન થયું ચૌધરી સમાજનું, તો એમાંથી સત્યાવીસ હજાર મળ્યા, ચલો બધા ચૌધરી સમાજના ગણીએ તો પણ તેર હજાર બીજેપીમાં ગયા છે. એટલે વાત રહી બીજા અમુક બીજા સમાજના, અન્ય સમાજના મળ્યા છે, એટલે ચૌધરી સમાજના માવજીભાઈને પણ જેવા જોઈએ એવા મત નથી મળ્યા, એટલે લગભગ કે પંદર એક હજાર મત bjp લઈ ગઈ, તો એ તો નુકસાન પડ્યું. પણ માવજીભાઈ વાળી ચેપ્ટર છોડી દો, માવજીભાઈ વાળું ચેપ્ટર તો કદાચ માવજીભાઈ માર્કેટમાં ના આવ્યા તો પણ એ ચૌધરી સમાજના વોટ એ બીજેપીમાં જવાના હતા, તો એ તો ગુલાબસિંહને સીધું નુકસાન હતું. પરંતુ અહીંયા મુખ્યત્વે ગણિત એ સમજવાનું છે કે આપ જુઓ કે જિલ્લા સણવા જિલ્લા પંચાયત અને મીઠા જિલ્લા પંચાયત, આ બે જિલ્લા પંચાયતની અંદર ઠાકોર સમાજના મત છે અડતાલીસ હજાર. આખી વિધાનસભામાં ચોર્યાસી હજાર મત છે, એમાંથી આ બે જ જિલ્લા પંચાયતમાં ઠાકોર સમાજના મત છે અડતાલીસ હજાર. એટલે કે બીજી જે બધી જગ્યાએ ઠાકોર સમાજ વેચાયેલો છે, પરંતુ આ બે જિલ્લા પંચાયતમાં અડતાલીસ હજાર મત છે. એટલે કે ઠાકોર સમાજના જે ચોર્યાસી હજાર મત છે એના લગભગ પચાસ ટકા ઉપર, એટલે કે પંચાવન સાઠ ટકા મત તો ખાલી આ બે જિલ્લા પંચાયતમાં જ છે. એટલે સૌથી મોટી બાજી આજ બે જિલ્લા પંચાયતમાંથી. જ્યારે આ બે જિલ્લા પંચાયતની ગણતરી આવી, મતની ગણતરી પહોંચી, ત્યારે ગુલાબસિંહ પંદર હજાર મતો આગળ હતા અને મીઠા જિલ્લા પંચાયતનું બૂથ ખુલવાનું ચાલુ થયું હતું. ગુલાબસિંહ પંદર હજાર આગળ હતા, તો એ બંને જિલ્લા પંચાયતોની અંદર લીડ કાપતા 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 છેલ્લે સ્વરૂપજી બે હજાર અને ત્રેસઠ મતે જીતી ગયા. તો એનો અર્થ એ થયો કે સણવા જિલ્લા પંચાયત અને મીઠા જિલ્લા પંચાયતની અંદર જ ગુલાબસિંહ હાર્યા. તો હવે વાત રહી કે ઠાકોર સમાજના તમે જેમ કહ્યું કે કેવી રીતે તમે કહી શકો કે વોટ ન મળ્યા, વોટ ન મળ્યા એ રીતે કહેવાય કે ધારો કે જો આખા ભાભર તાલુકાનું ચોસઠ હજારનું મતદાન થયું બેન, એની અંદર ધારો કે સિટીનું મતદાન આપણે દસ હજાર બાદ કરી દઈએ તો ચોપન હજારનું મતદાન એ આ બંને સીટો ઉપર થયું. હવે ચોપન હજારના મતદાનથી મતદાનમાં અઢાર હજારની લીડ કાપો એટલે લગભગ કેટલા મત બચે? છત્રીસ હજાર મત બચે. અઢાર હજારની લીડ કાપો એટલે છત્રીસ હજાર મત બચે. તો છત્રીસ હજાર ભાજપ, અઢાર હજાર ભાજપને મળ્યા, અઢાર હજાર કોંગ્રેસને મળ્યા અને ઉપરના અઢાર હજાર એટલે ભાજપને છત્રીસ હજાર મળ્યા અને કોંગ્રેસને અઢાર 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 હજાર મળ્યા. એટલે એનો અર્થ એ થયો કે કોંગ્રેસે તેત્રીસ ટકા મત મેળવ્યા. હવે આ જે તેત્રીસ ટકા મત મેળવ્યા કોંગ્રેસે, તારે જ અઢાર હજારની લીડ થાય ને, ત્રણ ભાગમાં ચોપન હજારને ડિવાઈડ કરો ત્યારે જ અઢાર હજારની લીડ થાય. તો હવે જે જે મત મળ્યા તો એ મત અઢાર હજાર કોંગ્રેસને મળ્યા, એટલે કે આ આ સણવા અને મીઠા જિલ્લા પંચાયતની અંદર તેત્રીસ ટકા મત જ ખાલી કોંગ્રેસને મળ્યા. તો હવે એવું નથી કે ત્યાં એકલા ઠાકોર સમાજ છે, ત્યાં દેસાઈ સમાજ છે, ત્યારબાદ મુસ્લિમ સમાજ છે, બલોચ સમાજ છે, દલિત સમાજ છે, પટેલ સમાજ છે. પટેલ હજાર પટેલ સમાજના વોટ ત્યાંથી સાત હજાર માવજીબામાં ગયા, એટલે એ તો એ તો આખું ચેપ્ટર જ અપક્ષમાં જતું રહ્યું. તો મૂળભૂત વાત એ થઈ કે બીજી બધી જે સમાજો ત્યાં છે એ કોંગ્રેસ વિચારધારા વાળી છે સમાજો. અહીંયાથી કદાચ geniben હોત તો geniben ને પચીસ પચીસ હજારની લીડ નીકળતી, જે ભાજપને અઢાર હજારની નીકળી તો geniben ને ત્રેવીસ હજારની લીડ નીકળતી. તો geniben ને કેમ નીકળતી? કારણ કે બીજા સમાજો કોંગ્રેસ વિચારધારા વાળા હતા. તો કોંગ્રેસ વિચારધારા વાળા જે છે, દલિત છે, બલોચ સમાજ છે, તો એ બધા તો કોંગ્રેસ સાથે રહ્યા. પરંતુ ઠાકોર સમાજની જે પેટર્ન geniben વખતે કોંગ્રેસમાં મતદાન કરતા હતા એ સેમ ટુ સેમ પેટર્ન જળવાઈ અને એ જ પેટર્ન પ્રમાણે એમણે આ વખતે bjp ને મતદાન કર્યું અને એટલા જ માટે એ એ લાંબી લીડ કાપવામાં ભાજપ સફળ રહ્યું અને એ જગ્યાએથી ક્યાંક ને ક્યાંક ભાજપ એ જીતી ગયું. તમે વિચાર કરો, સોળ સોળમું બૂથ ખુલ્યું એટલી ઘડી ભારતીય જનતા પાર્ટી, આમ તો ભાજપ એકવીસમાં બાવીસમાં રાઉન્ડ સુધી પાછળ હતું, પરંતુ જે લીડ કપાવવાની શરૂઆત થઈ એ પંદરમાં સોળમા રાઉન્ડે ચાલુ થઈ. તો પંદરમાં સોળમા રાઉન્ડ પછી ભાભર અને ભાભરના ઈવીએમ ખુલવાના ચાલુ થયા ભાભર તાલુકાના, તો એની અંદર જ ક્યાંક ને ક્યાંક ગુલાબસિંહનું ધોવાણ થઈ ગયું. બાકી સુઈગામ તાલુકો, વાવ તાલુકો અને બીજો સમગ્ર વિસ્તારની અંદર લગભગ લગભગ પંચોતેર ટકા જમીની વિસ્તારની અંદર કોંગ્રેસે લીડ મેળવી હતી, પરંતુ આ પચીસ ટકા વિસ્તારની અંદર ભાજપને એટલી લીડ મળી કે કોંગ્રેસ હારી ગઈ.
તમારા મતે કોંગ્રેસનો ચહેરો જો thakarshi rabari હોત તો રબારી સમાજના મતોને બીજા મતો તેમને મળી શકતા, જે geniben thakor મતો હતા? thakarshi રબારીએ સાફ કીધું છે કે રબારી સમાજના મતો ગુલાબસિંહ રાજપૂતને મળ્યા છે, પરંતુ ઠાકોર સમાજના મતો નથી મળ્યા, તેવું thakarshi રબારીએ કહ્યું જ્યારે અમારી તેમની સાથે વાત થઈ. તો તમારું શું માનવું છે, જો ચહેરો બદલાતો કોંગ્રેસનો તો એ મતો મળી શકતા હતા?
જો બેન, પહેલા તો હું પણ એવું કન્ફ્યુઝનમાં હતો કે કદાચ એવું હોઈ શકે, મતલબ કે મેં ગામડે ગામડે ગયો હતો, હું એમનું જ્યારે ગ્રાઉન્ડ ઉપરનું રિપોર્ટિંગ કરતો હતો ત્યારે મને કોંગ્રેસની જે રેલીમાં આવેલા, જે બાઇકો લઈને રેલીમાં આવેલા ઠાકોર સમાજના છોકરાઓને જ્યારે મેં પૂછ્યું કે તમે કોને મત આપવાના છો, ત્યારે એમાં એ બધા કહી રહ્યા હતા કે અમે geniben geniben congress વિડીયોની સામે. પરંતુ એમાંથી અલગ ઉભેલા ચાર પાંચ છોકરાઓને જ્યારે મેં પૂછ્યું કે શું આ જે કહી રહ્યા છે કોંગ્રેસને સાચું, એટલે એમને અમને એવું કીધું હતું કે એ લોકો ખાલી આવ્યા છે ગેનીબેનને સારું લગાડવા, ગેનીબેનની રેલીમાં, બાકી એ બધા સ્વરૂપજીને મત આપવાના છે. હું તમે આવું કેવી રીતે કહી શકો છો? એટલે મને કે અમને ખબર છે, અમે સાથે રહીએ ગામની અંદર તો અમને ખબર હોય બધા મત સ્વરૂપજીને આપવાના છે, પરંતુ એ ગેનીબેનને દેખાવ કરાવવા માટે આવ્યા છે. તો ઠાકોર સમાજ મતદાન કરવાની દ્રષ્ટિએ એટલો હોશિયાર સમાજ થઈ ગયો છે કે geniben શું કોઈ પણ એમના સમાજનો નેતા કોઈ પણ પક્ષની અંદરથી લડતો હોય તો અમારા બનાસકાંઠાની અંદર તો ઠાકોર સમાજ કોઈ બીજા વ્યક્તિને કે અધર પાર્ટીમાં મતદાન કરે, એ પછી ઠાકરસિંહભાઈ લડતા હોય કે પછી ગુલાબભાઈ લડતા હોય કે પછી શંકરભાઈ લડતા હોય. જો હું તમને એનું ઉદાહરણ આપું, વાવની અંદર બે હજાર સત્તરમાં શંકરભાઈ ચૌધરી અને geniben thakor લડ્યા અને શંકરભાઈ હારી ગયા. એ પહેલા પૂરની સ્થિતિ આવી હતી. એ પૂરની સ્થિતિની અંદર શંકરભાઈ ચૌધરીએ લગભગ આખું બનાસકાંઠાનું બજેટ, મતલબ કે જે પૈસા હતા એની મુખ્યત્વે ફાળવણી વાવની અંદર કરાવી હતી. અને વાવની અંદર બંજર પડેલી જમીનો, જે ઠાકોરો વાતા નથી, ઠાકોર સમાજના લોકો વાતા નથી, બીજા લોકો નથી, એ બંજર પડેલી જમીનોના લગભગ પચાસ હજાર, સાઠ હજાર, સિત્તેર હજાર, એસી હજાર રૂપિયા એમના ખાતાની દીઠ આવ્યા હતા. તો એ લોકોએ એ મતલબ કે સરકારે કામ કર્યું કે જેને પણ કર્યું, એ લોકોએ જે કામ કર્યું એ કામના પૈસા એમને મળ્યા, એટલો પૈસો, એટલું રિફંડિંગ એમને આપવા. તેમ છતાં પણ જ્યારે મત કરવાની વાતચીત આવી હતી ત્યારે એ જ ફાળા, એ જ પૈસાનો ફાળો ગેનીબેનને આપીને ગેનીબેનને એમને જીતાડ્યો હતો. તો ચલો આ તો વાત રહી શંકરભાઈની. એવું ને એવું સેમ થયું અત્યારે જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે બધા જ ગેનીબેનની સાથે રહ્યા. આ ગેનીબેનને એ જ આ બે જિલ્લા પંચાયતો છે જેમાંથી વીસ બાવીસ હજારની લીડ મળી હતી સાંસદમાં. તો એ વખતે જે ગેનીબેનને લીડ મળી એ આ બંને જિલ્લા પંચાયતોમાંથી મળી, ત્યારે ઠાકોર સમાજ સંપૂર્ણપણે geniben સાથે રહ્યો. અત્યારે એ જ ગેનીબેનની ખાલી પડેલી સીટ એ, અને જ્યારે geniben સાંસદ લડતા હતા ત્યારે આના જ ગુલાબસિંહ ગેનીબેનને ગભે ઉપાડીને ફરતા હતા કે બનાસની બેન ગેનીબેનને જીતાડો, આ કરો તે કરો, ઠાકોર સમાજ એક બનો. અને જે કરીને જે ફર્યા એમને ક્યાંક એવી આશા હશે કે હું જ્યારે લડવા આવીશ ત્યારે મને મત મળશે. ઠાકરસિંહભાઈને પણ એવી આશા હશે, બધાને એવી આશા હોય. પરંતુ આ સમાજ એમનું એમના ઉમેદવારોનું પણ નથી સાંભળતો, એમના નેતાઓનું પણ નથી સાંભળતો. સમાજે પેટર્ન એવી કરી નાખી છે. તો પછી ગુલાબસિંહ ભાઈને પણ મત ના મળ્યા. આજે સ્વરૂપજી જીતી ગયા તો શંકરભાઈ ચૌધરીને એવું હશે કે અમે જીતાડ્યા તો કદાચ ઠાકોર સમાજના વોટ લેવાના આવે તો મને મળશે, તો શંકરભાઈ ચૌધરી પણ એમાં ગલત ફહેમી, જ્યારે એમને લડવાનું આવશે ત્યારે એમને પણ નહીં મળે. એટલે thakarshi હોય, ગુલાબસિંહભાઈ હોય, શંકર shankar chaudhary હોય કે કોઈ પણ હોય, કોઈ પણ નેતા હોય, કોઈ પણ હોય, ઠાકોર સમાજનો ચહેરો જો કોઈ પક્ષમાં ન લડતો હોય તો એ સમાજ તમને મત આપે. બાકી જો એમનો ચહેરો લડતો હોય તો એ સમાજ ક્યારે કોઈને મત આપતો નથી, એમાં પછી ગમે ચહેરો હોય.
શું લાગે છે, shankar chaudhary સાથે પણ એવું જ થયું? shankar chaudhary પણ ત્યાં જ ખેલ પાડી ગયા કે માવજી પટેલને દેખાડવા બધા લોકો આવતા હતા તેમની સભાઓમાં, જે રીતે શક્તિ પ્રદર્શન કરતા હતા, જે લોકો જનસભામાં આવ્યા તેમણે માવજી ચૌધરીને જીતાડ્યા નહીં તેવું કહી શકાય?
હા, એવું જ કહી શકાય. જે લોકો જનસભામાં આવ્યા એ લોકોએ મત આપ્યા, એના સિવાયના બીજા કોઈએ લોકોએ મત ના આપ્યા. આમ તો કેવું છે કે માવજીભાઈનો માહોલ જે રીતે હતો ને એ રીતે તો મને પણ એવું લાગતું હતું કે માવજીભાઈ પચાસ એક હજાર મત લઈ જશે, પરંતુ જે લોકો સભાઓમાં આવ્યા, બધી સભાઓમાં મને એવું લાગ્યું કે એના એ જ લોકો આવ્યા, કારણ કે જે એમનો સમર્થક હતો, એમનો વર્ગ હતો દસ હજાર બાર હજારનો જે હાથે લઈને ફરતા હતા એના એ જ લોકો રહ્યા. એટલે હરેક જગ્યાએ હરેક સભાની અંદર એમનો માહોલ દેખાતો રહ્યો. વાત એવી બની કે જ્યારે શંકરભાઈ ચૌધરીએ સૌપુરાની અંદર જે મિટિંગ કરી, ચૌધરી સમાજની મિટિંગ બોલાવીને એમને એવું કીધું ત્યાં કે ભાઈ માવજીભાઈ છે કોંગ્રેસના માંથી પૈસા ખાઈ ગયા છે ને કોંગ્રેસને જીતાડવા માટે ઉભા રહ્યા છે. વાત કેટલી સાચી છે ખોટી છે આપણે કાંઈ જાણતા નથી, પરંતુ એ જે કીધું ને જે સામે સામે એકબીજાને આવી ગયા, તો એ પ્રચાર કર્યા પછી ચૌધરી સમાજની અંદર નારાજગી તો ખૂબ પર હતી, ખૂબ નારાજ થયો સમાજ, પરંતુ જે નારાજ થયો એ બધો માવજીભાઈ સાઈડ રહ્યો અને જે ને શંકરભાઈની વાત ગળે ઉતરી ગઈ એ શંકરભાઈ સાથે રહ્યો. એટલે કે ચૌધરી સમાજ બે ભાગોની અંદર વેચાઈ ગયો. બેન બેન જે વાવનો ચૌધરી સમાજ હતો ને, જે તડાવ સીટ ઉપર, ત્યારબાદ માડકા સીટ ઉપર, ઢીમા સીટ ઉપર, એ બાજુ જે વાવ ચૌધરી એકલા વાવ તાલુકામાં પચીસ હજાર ચૌધરી સમાજ છે, તો ત્યાંનો જે ચૌધરી સમાજ હતો ને એ મુખ્યત્વે શંકરભાઈ તરફ રહ્યો. અને જ્યારે આ બાજુ ભાભર અને સુઈ ગામનો જે ચૌધરી સમાજ હતો ને એ મુખ્યત્વે માવજીભાઈ તરફ રહ્યો. અહીંનો ચૌધરી સમાજ એસી ટકા માવજીભાઈ સામે ચાલ્યો, ત્યાંનો ચૌધરી સમાજ એસી ટકા ભાજપ સાથે ચાલ્યો. એટલે ચૌધરી સમાજના બે ભાગ થયા. નો ડાઉટ થોડા ઘણા વોટ ચૌધરી સમાજના માવજીભાઈને વધારે મળ્યા, પણ જે આશા હતી એ ન મળ્યા. ધારો કે સત્યાવીસ હજાર વોટ લઈ ગયા તો એમાંથી બાવીસ ત્રેવીસ હજાર મત એ લગભગ ચૌધરી સમાજના જ મળ્યા અમને, અને સામે ભાજપને પણ પંદર સત્તર હજાર મત મળ્યા. તો એ ભાજપમાં કોઈ ચૌધરી સમાજનો ઉમેદવાર નતો, છતાં પણ ચૌધરી સમાજ ના આટલા બધા વોટ લઈ ગયા. એ ક્યાંક ને ક્યાંક શંકરભાઈ અને ચૌધરી સમાજે જાતિવાદ નથી કર્યો એવું અહીં દેખાઈ આવે છે.
આખું વાવનું રાજકારણ જે છે તમે સારી રીતે સમજાવ્યું કે જ્ઞાતિગણ સમીકરણોના આધારે જો કોઈ પણ કરે છે, ત્યાં ઉમેદવાર ઉભો રાખે છે, તો તેમને ઠાકોર સમાજનો ચહેરો જોઈએ છે. ત્યારે geniben thakor સામે shankar chaudhary પણ એટલે જ હાર્યા હતા. તો શું geniben ઠાકોરનો ચહેરો એટલો કારગર સાબિત નથી?
geniben ચહેરો કારગર સાબિત થાય પણ ક્યારે? જ્યારે geniben લડતા હોય ત્યારે. જ્યારે કોઈ બીજું વ્યક્તિ લડતું હોય ત્યારે ગેનીબેનનો ચહેરો કારગર ના થાય. અત્યારે જો સ્વરૂપજી સામે geniben લડતા હોત ને તો ઠાકોર સમાજના સૌથી વધારે મત geniben જ લઈ જોત, આજે પણ લઈ જોત. જ્યારે geniben અને સ્વરૂપજી લડ્યા એ વખતે સ્વરૂપજી પંદર હજાર મતો હાર્યા. તો સ્વરૂપજી કેવી રીતે પંદર હજાર મતો હાર્યા? એ વખતે તો ચૌધરી સમાજે ચાલીસ હજાર મત આપ્યા હતા સ્વરૂપજીને, છતાં સ્વરૂપજી હારી ગયા. પણ એ ટાઈમે એમના ઠાકોર સમાજે પાંચ હજાર મત પણ નહીં આપ્યા હોય સ્વરૂપજીને. એટલે આ લોકોની સિસ્ટમ જ એવી છે કે ઠાકોર સમાજના બે ચહેરા હોય તો કોણ મજબૂત છે, કોની સાથે જવાનું, અને ફિક્સ છે કે જો ભાજપમાંથી એક એકલા ઠાકોર સમાજ આવે તો પણ એમના મત કરવાના, કોંગ્રેસમાંથી એકલો ઠાકોર સમાજ આવે તો પણ એમના મત કરવાના. પરંતુ બંને પાર્ટીઓમાંથી ઠાકોર સમાજના ચહેરો આવ્યો છે તો પછી કોણ મજબૂત છે અને કોણ આપણા માટે ફાઇટથી લડી શકે છે એને મત કરવાના. અને જો એવું થાય કે બંને પાર્ટીઓમાંથી ઠાકોર સમાજ આવે તો જ ઠાકોર સમાજ એ મુખ્યત્વે congress તરફી મતદાન કરે. બાકી જો ભાજપમાંથી ઠાકોર સમાજ આવે તો પછી ઠાકોર સમાજ એ કોંગ્રેસને મત નથી આપતો, તો પછી એમના સમાજને મત આપે છે. ભાજપને મત નથી આપતો, એમના સમાજને મત આપે છે. અને જ્યારે તમને એમને પૂછો ને, જ્યારે વાર્તાલાપની અંદર જઈને પૂછો ને કે તમે આ વખતે કોને મત આપવાના, ત્યારે એવું ક્યારે એવું નહીં કહેતા કે અમે ભાજપને મત આપવાના. એવું કહે છે કે તો સ્વરૂપજીને મત આપવાના, કાં તો અમે ગેનીબેનને મત આપવાના, અથવા તો એમ કહેશે કે અમે સમાજને મત આપવાના. એ ક્યારે પાર્ટીનું નામ જ નહીં. એટલે એક એમની એકતા જે અહીંયા બનાસકાંઠાની અંદર જે છે એના જ લીધે તો તમે જુઓ ને બેન, તમને એના જ લીધે તો તમે જો રાધનપુરથી lavingji thakor ભાજપમાંથી જીત્યા, કાંકરેજમાં અમરતભાઈ ઠાકોર કોંગ્રેસમાંથી જીત્યા. ત્યારબાદ વાત કરીએ તો વાવથી geniben પહેલા જીત્યા હતા, ત્યારબાદ હવે સ્વરૂપજી જીત્યા. અને અહીંયા દિયોદરથી વાત કરીએ તો કેશાજી ચૌહાણ જીત્યા. તો બે જણની પાર્ટી એ ભાજપ છે અને બે જણની પાર્ટી congress છે, છતાં પણ એવો જીતે છે એટલે એમના સમાજના મતથી જ જીતે છે ને, એ તો નક્કી થઈ ગયું ને. બાકી તો વિચારધારા હોય તો પછી સમાજ એક જ વિચારધારામાં વિચારતો હોય, પરંતુ કોઈ પણ પક્ષમાં એમના સમાજનો વ્યક્તિ આવે અને એ તરફી એ લોકો મતદાન કરે એવી એકતા એમની થઈ ગઈ છે અહીંયા આગળ.
માવજી પટેલનું શું લાગી રહ્યું છે હવે? માવજી પટેલને કઈ પાર્ટી સંઘર્ષે? માવજી પટેલ અત્યારે ગાયબ દેખાઈ રહ્યા છે, જ્યારે તેઓ હાર્યા, મીડિયા સમક્ષ પણ નથી આવ્યા, કોઈ પ્રતિક્રિયા નથી આપી. શું લાગે છે?
હા, એટલે હાર્યા એ તો લગભગ એમને પણ અંદાજ હશે કે જીતવાના તો ન હતા, પણ જે મત મળ્યા ખૂબ ઓછા મળ્યા એનાથી કદાચ એમને દુઃખ થયું છે કે મેં કદાચ આટલા મતો ઓછા મતોની આશા નથી રાખી. પરંતુ બેન, ઇલેક્શન લડવું એ જ મોટી વાત છે, અપક્ષમાં લડવું એ એનાથી મોટી વાત છે ને સરકાર સામે હોય, વિપક્ષ હોય અને બધાની સામે બાયો ચડાવીને લડવું, મતલબ લડવું એ જ એક મહાનતા છે. પરંતુ થોડા દિવસ પછી મીડિયા સામે આવી શકશે. અત્યારે કેવું છે કે એકદમ હારી ગયા હોય એટલે માણસ મીડિયા સમક્ષ આવી ન શકે, કારણ કે મીડિયા કોઈ પણ પ્રશ્ન પૂછે તો બધા જવાબો એમના જોડે હાજર હોતા નથી, કારણ કે ઓન the spot એક તો એવો ડિપ્રેશનમાં હોય અને પછી એના જવાબ નથી આપી શકતા, એટલા માટે થોડા દિવસ અંતર બનાવશે. પરંતુ રાજનીતિ છે, જાહેર લોક જીવનમાં રહેવાનું છે, બધા વચ્ચે તો સામે તો આવવું પડશે, એટલે થોડા સમયની અંદર ક્લિયર થઈ જશે.
શું શંકર ચૌધરી જે છેલ્લી ઘડી મેદાને આવ્યા તો શંકર ચૌધરી સ્વરૂપજી ઠાકોરને જીતાડી ગયા? તમને શું લાગે છે, swarupji thakor ભાજપનો એટલો સક્ષમ ચહેરો હતો? કારણ કે swarupji thakor પોતે જ્યારે વારંવાર બોલે છે કે મને ભરોસો હતો ભાજપના ચિહ્ન પર, મને ભરોસો હતો જે શંકર ચૌધરી છે, જે એમના મિત્ર કહી શકાય, ખૂબ જ સારા એવા અલ્પેશ ઠાકોર છે, બધા મોટા નેતાઓ પર અમિત શાહનું નામ લે છે, તેઓ સી આર પાટીલનું નામ લે છે, ભૂપેન્દ્ર પટેલનું પણ નામ લે છે. જીત્યા પછી એને કહે છે મને આ બધા ચહેરાઓ ઉપર ભરોસો હતો કે આ બધા ચહેરાઓ મને વાવમાં જીતાડી જશે. શું સ્વરૂપજી ઠાકોરને પોતાના ઉપર ભરોસો નહોતો કે હું વાવમાં જીતીશ?
હવે વાત તો આમાં તો એવી વાત છે કે એ તો સ્વરૂપજી ધારો કે હવે જીત્યા હોય જે પાર્ટીના ચિહ્ન ઉપરથી, એના મંત્રીમંડળ, એના મોવડી મંડળના એમને વખાણ તો કરવા પડે, કારણ કે બીજી વાર બેન એમને લડવાનું, એમને ટિકિટ લેવાની, એટલે સાળા સાળી તો બધાનું હવે કહેવું પડે કે મને આમના ઉપર ભરોસો તો આ તો હા, એ એક ટર્નિંગ પોઈન્ટ હતો. સૌપુરાની જે મિટિંગ શંકરભાઈ ચૌધરીએ કરી એનાથી જે ચૌધરી સમાજ માવજીભાઈ તરફ વળ્યો હતો ને એ અટકી ગયો. બાકી જો શંકરભાઈએ મિટિંગ ના કરી હોત તો સમાજે એવું વિચારી લીધું હતું કે શંકરભાઈએ મિટિંગ નથી કરી એનો મતલબ શંકરભાઈની લીલી ઝંડી છે અને આપણે એ તરફ જતું રહેવાનું છે. એટલે એક ફાયદો તો નો ડાઉટ છે કે ભાજપ જે જીત્યું એમાં શંકર ચૌધરીનો તો હાથ છે જ, પરંતુ જે વાતચીત એ કરી રહ્યા છે કે ધારો કે મારી પાર્ટીના ચિહ્ન ઉપર મને ભરોસો હતો, આ હતો, તો એ બધી વાતચીતોની હું માનું અહીંયા ચિહ્ન એટલું બધું માયને નથી રાખતું, અહીંયા ઠાકોર સમાજ માયને રાખે છે. જો અહીંયા ચિહ્ન માયને રાખતું હોય તો જે મીઠા અને સણવા સિટીની અંદરથી તમને લીડ મળી એ જગ્યાએ કોંગ્રેસને લીડ મળતી, તો ચિહ્ન માઇનસ માયને રાખતું હોય તો એ ત્યાં કોંગ્રેસને લીડ ન મળવી જોઈએ, અને જો કોંગ્રેસને મળતી હોય અને જો ચિહ્ન માયને રાખતું હોય તો તમને લીડ ન મળવી જોઈએ. અને જે સુઈગામ અને વાવની અંદર ભાજપને લીડ મળતી ત્યાં સ્વરૂપજી માઇનસ ચાલ્યા અને છ એ છ જિલ્લા પંચાયતોમાં માઇનસ ચાલ્યા. સ્વરૂપજી અને ભાજપ ખાલી બે જ જિલ્લા પંચાયતોમાં પ્લસ રહ્યું, છ જિલ્લા પંચાયતો એટલે કે વાવ વિધાનસભાના પંચોતેર ટકા જમીની વિસ્તાર ઉપર congress એ પ્લસ રહ્યું અને પચીસ ટકાના જમીની વિસ્તાર ઉપર ભાજપ પ્લસ રહ્યું, તેમ છતાં પણ જીતી ગયું, કારણ કે ત્યાં ઠાકોર સમાજના અડતાલીસ હજાર મત છે, એટલે ખાલી ને ખાલી ઠાકોરવાદ ચાલ્યો. કોઈ કોઈ નેતાથી નથી જીત્યા, કોઈ ચિહ્નથી નહીં જીત્યા, ખાલી ને ખાલી ઠાકોર સમાજના લેબલથી જીત્યા. બાકી ઠાકોર સમાજ સિવાય બીજા કોઈને ટિકિટ આપી અને ભાજપ અહીંથી જીતે બતાવે તો આપણે માનીએ, કારણ કે અહીંયા દસ વર્ષ પહેલા geniben જીતતા હતા, કારણ કે ઠાકોર સમાજમાંથી હતા, હવે સ્વરૂપજી ઠાકોર સમાજમાંથી આવે તો એ જીત્યા, અને હજી એ ક્યાં રહી ગયું છે? ભાજપને પાવર હોય, કોંગ્રેસને પાવર હોય તો બે હજાર સત્યાવીસની ઇલેક્શન વખતે કોઈ પણ એક પક્ષ ઠાકોર સમાજના સિવાયના ઉમેદવારને ટિકિટ આપે અને જીતાડે એટલે ખબર પડી જશે કે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે કે કેટલું ચિહ્ન ચાલે છે કે કેટલો સમાજવાદ ચાલે છે. એટલે અહીંયા સમાજવાદ જ ચાલે છે.
શું લાગી રહ્યું છે તમને કે હવે માવજી પટેલ જે છે તે રાજનીતિમાં સક્ષમ રહેશે કે હવે રાજનીતિ તેઓ મૂકી દેશે?
ના, રાજનીતિ તો એવું નહીં મૂકે, કારણ કે હારવું જો એમના માટે એટલું બધું દુઃખદનું કારણ નથી, કારણ કે કોઈ પહેલી વાર હાર્યા હોય એવું બન્યું નથી. એક વાર જીત્યા એના પછી છ સાત વાર હાર્યા છે, એટલે હાર પચાવતા એ ક્યારના શીખી ગયા છે. પરંતુ એમને થોડું દુઃખ એ બાબતનું હશે કે જે મત મળવાની આશા હતી એ પ્રમાણે મત ઓછા મળ્યા. પરંતુ રાજનેતા હોય છે તો પછી એના જીવનની અંદર સંઘર્ષ લખેલો હોય છે, સંઘર્ષ કરતું રહેવાનું હોય છે. જો એ રીતે તો તમે વિચારવા જાઓ ને તો ગુલાબસિંહ પણ કેટલા અનકિસ્મત વાળા છે, અનલકી છે. ગુલાબસિંહ થરાદની અંદર લડ્યા તો હારી ગયા, ત્યારબાદ અહીંયા લડ્યા બાય, અહીંયા ફરી બાય ઇલેક્શન લડ્યા તો હારી ગયા, પાંચ વારમાં ત્રણ વાર લડ્યા તો એક જ વાર જીત્યા. હવે એમને તકલીફ શું થાય? ખૂબ સારી રીતે લડે છે, ખૂબ સારા માણસ છે, સર્વ સમાજના એમને વોટ પણ ખૂબ મળ્યા, પરંતુ એમનો સમાજ નાનો છે. ત્યાં પણ થરાદમાં પણ એમનો સમાજ છ હજાર છે, અહીંયા પણ એમનો સમાજ અઢાર હજાર હતો. એટલે સમાજ બાકી તો તમે જુઓ ને એમનો સમાજ એટલો નાનો છે, છતાં પણ એમને શેખ ભાભરની સિટીથી પૂરી થાય ત્યાંથી લઈ અને શેખ સુઈગામ કેટલો લગભગ એકસો ને સાત આઠ કિલોમીટરનું તાલુ તાલુકાનો વિસ્તાર છે બેન, તો એ આખા વિસ્તારની અંદર એવો પ્લસ રહ્યા. ખાલી બે જિલ્લા પંચાયતો જે છે સણવા અને મીઠા, જ્યાં ઠાકોર સમાજના ખૂબ બધા મતદાન છે, એ જગ્યાએ જેવો માઇનસ થયા તો એ પણ ખૂબ સારી રીતે મળ્યા. પરંતુ ઇલેક્શન કેવું છે કે સંઘર્ષ કરતું રહેવું પડે છે, તો માવજીભાઈ પણ સંઘર્ષ કરશે, ગુલાબસિંહ પણ સંઘર્ષ કરશે, કારણ કે રાજનીતિમાં તમે હારી જાઓ અને મેદાન છોડી જાઓ તો એ બરોબર નથી. આમાં રાજનેતાઓનો સંઘર્ષ રહેતો હોય છે ને ઘણા બધા લોકો વર્ષો સુધી સંઘર્ષ કરતા હોય છે, પછી એમને સફળતા મળે છે.
તો આપણે વાવનું રાજકારણ સમજવું. આપણને દિલુ ચૌધરી જે ત્યાંના વાવના સ્થાનિક પત્રકાર છે તેમણે ખૂબ જ સારી રીતે સમજાવ્યું કે કઈ રીતે વાવના લોકો જે છે તે સમાજવાદને લઈને ચાલે છે, ના કે પાર્ટીનું ચિહ્ન જુએ છે, અને કઈ રીતે સ્વરૂપજી ઠાકોરની જીતે તેનું પણ આપણને આખું ગણિત સમજાવ્યું. દિલુ ચૌધરી, આપનો અમારી સાથે જોડાવા બદલ ખૂબ આભાર.
જી, આભાર.